હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતા, હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારમાં તો હે કે મારા મમ્મી ને પપ્પા ને બધા હે કે કપાસ વીણો વૈયા ગયા છે. થોડો ઘણો બાકી છે હજી, કાલે નહોતો ખૂટ્યો તો હજી આજે થોડા 2-3 સા બાકી છે, તો એ કપા વીણો વૈયા ગયા છે. તો મારે જવું જ છે, તો જઈએ આપણે કપા વીણવા. અને ફેમિલી જો આ ટીડીઓ તો કેદું લાવેલા પીડો એમનો મેં ક્યારે હે કે યુઝ નથી કર્યો, તો આ છે કે લેતો જાવ હે યુઝ કરવો. આમાં ગીત વગાડવાનો હોય તો એટલે મસ્ત આનો આજ યુઝ કરવાનો હે. આમ ઘેરે ઘેરે હોય કે ત્યાં કાંઈ વગાડવાનું ન હોય, કાંઈ ખેતરમાં કામ ને એવું કાંઈ કરતા હોય કે ત્યાં જો આ ટીડીઓનો ઉપયોગ કરવાનો હોય ત્યાં વગાડવાનું હોય. ત્યાં સુધી તો એમણે પીડો તો હોય, તો આજ લેતા જઈને જોઈએ કેવો સાઉન્ડ કાઢે. તો ફેમિલી હવે અત્યારે કે ટીડીઓ કરી ચાલુ, જોઈ ચાર્જિંગ હે કે નહીં એમ. મેં ચાલુ તો કરી નાખી. ચાલુ તો શું
Signature Sigboom welcomes you. Bluetooth mode.
હવે બ્લૂટૂથ પકડાવીને જોઈ લઈએ.
Connected.
તો ફેમિલી અત્યારે કનેક્ટ થઈ ગયો છે અને બેટરી ફૂલ છે, તો વગાડ જોરદાર. ને આવા ખેતરમાં કામ કરતા ને પછી વગાડવાની યાર મજા આવે. તમે કમેન્ટ કરો તમને કેવા ગુજરાતી ગીત પસંદ આવે કે હિન્દી? આપણે તો વધારે ગુજરાતી વગાડવા હાલ લાગે, વધારે કે આમાં લેવાની નકર ભાવ કે કોપી રેટ આવવાની બહુ શક્યતા રહે. એટલી બની કડી હોય ને તો કોપી રેટ આવી જાય, એટલા માટે કે એટલું રાખીએ. હવે જાય કપાસ વીણવા. અમારા બા તો ત્યાં દેખાતાય નહીં, આમાં આગળ વીએ ગયા છે ત્યાં, એટલે નવો સાહસ શરૂ કરી સોંગનો આનંદ માનીએ. કેમ ઠેલું ઉપાય?
ઉપર લીધું છે ને.
હા.
તો ખાવા જાવું.
ખાવા જાવું.
હા.
હા, મારા પપ્પા વી આવે તો અત્યારે કે બપોર થઈ ગયા છે. હવે આપણે તો બે ઠેલી ભરી નાખી, એક તો આખી ભરી, એક એટલી અડધી ભરી, એક તો મારા બાઈ લીધી, એક મારા પપ્પાએ લીધી. એટલે હવાથી બપોર સુધી મેં એટલો કપા વીણાઈ ગયો. એમ એકલા એકલા લેવાનો કે એટલે બહુ ન ઉકળે.
જો એક ખેડી તો નાચ આવી.
હા.
તો.
હા, એક ઠેલી નાખી છે પાસ. હવે જાય ઘેરે બપોર તો. તો ફેમિલી અત્યારે કે મસ્તીનું બટેટાનું શાક બની ગયું છે. આજે રોટલી છે, રોટલા નથી કર્યા. કેમ બા?
ખીચડી ને રોટલી.
ખીચડી રોટલી?
હમ.
રોટલો ન કર્યો?
રોટલો નથી વાળો.
હા બાપા, તમે યાર ખીચડી ખાવાનું ચાલુ કરી દીધું.
શું કરું ભાઈ, ખાવું પડે ને ભાઈ.
હા, જો.
હા લે, અમે તો રોટલા વિના નહીં ન હાલતું.
ફાડા રીંગણા, જો રીંગણા ફાડા.
રીંગણાને ફાડાય છે તો આપણને ન જામે કે બહુ. મેં જો ખાલી બટેટા લઈ લીધા.
હમ.
કોને જો પાણી ગરમ થાય છે.
હવે નો ટેમ આવે નાવાનું, અત્યારે નાવાનું હોય. તો શું કરવું?
હા બરોબર છે. હવે જો દહીં છે કે સાય?
સાસ.
સાસ.
હમ.
હવે જો સાસ આપી દે. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ અને અત્યારે હે કે અમારે લેટે વહી ગઈ પાછી આજ. થઈ ગયો આવો ગમખોર અંધારું.
અમારે કે આ લાઇટની બહુ પ્રોબ્લેમ રહે, કાર વાડીમાં હોય કે એટલે અમારે આવું બહુ રહે. કાર કાર ખાંડ ના હે કે લેટ વી જાય, કાર આવે ને કંઈ નક્કી નહીં, અત્યારે દિન હે કે લેટ વી ગયેલી હે એમ હે. તો ફેમિલી અત્યારે જો લેટ કમ્પ્લીટ આવી ગઈ છે. લેટ ન હોય ને તો ફેમિલી જો અમારા પોપનો ઉપયોગ કરવો પડે ને એમાંથી જો આ ફોક્સ કરવો પડે ત્યાં સુધી મેળ ન આવે. એમાં તો ઘણી વાર એવું થાય કે એટલે લેટ વી ગયેલી હોય કે તો પછી ફોક્સ ને એવું કરી નાખે, પોપમાં ચાર્જિંગ ને એવું હોય કે ત્યાં હવે પછી લેટ વિના મેળ ન આવે ને રંધાઈ ને હાવ અંધારું થઈ જાય ગમખોર એવું થાય લેટ વિના.
તો લેટ ને ફોક્સ કરવો પડ્યો.
હા.
લેટ નથી ને ત્યાં ફોક્સ કર્યો.
હા, તો ફેમિલી અત્યારે હે કે અમારા વાડીએલી અમારા દાદાને આવ્યા છે આટો મારો કેદો નહોતા. હા દાદા.
હા હો ભાઈ, હા ભાઈ.
હા જ આવ્યા. હા, એમ કે શું કરતા?
કાંઈ કરતા હતા.
હા.
કાંઈ કપા વીણતા હડો.
હા, કામ વધી જાય ને.
હજી બે સાથે એમાં વીણ નાખી.
તો બધા બેઠા, અમારે ફવાઈ આવી ગયા. હા બાપુ.
હા.
હમ તો બધા બેઠા છે, કેદો ને આવ્યા નહોતા કે એટલે હે હા, કેદો ના જ ભેગા છે.
કે ભેગા છે.
હા, ને કાંઈ ટાઈમ ન મળે કોને.
કામ
કામ જ હોય આખો દી.
ભાઈ. કામ કેટલું કામ?
દાળિયા 7, 8 દાળિયા કર્યા.
હા.
તારે કપા વીણાઈ.
હા, ત્યાં કપા વીણાઈ રહ્યો. અમારી જેમ અમારે અહીંયા આ દાડિયા કરીને કપા વીણાવો પડ્યો. ના ના.
મારા ફૂટી ગયા, વીણ્યા ઓલા કરવાની કર્યા, થઈ ગયું બધું.
એવું થાય.
બે બધા હા સુઈશું.
અમારાથી કપા હવે પૂરા થવા આવ્યા કે એટલે એવું થઈ જાય.
કોલી ફોલી ને વીણે બધું બોલો.
આજમાં બે ભાઈ ભેગા થઈ ગયા.
ભાઈ.
હા.
હા.
એવું છે, થોડીક વાર બેસી.
જવું પડે ભાઈ.
હે.
જવું પણ ઘણી વાર તો.
હા, ઘણી વાર બેહવું જ પડે. તો ફેમિલી બધા માન લે કે પાણી જો અંદર બાંધી દીધા છે જો અત્યારે થઈ ગયો ને સવારે છે પાછા બહાર ફેરવી લેવાના ને સાંજે અંદર ફેરવી લેવાના, એમ કે હવે ટાઈટ ના હે કે બહાર બહુ ન બંધાય, આમ ઠાર ને ઠંડી ને એવું બધું પડતું હોય કે એટલા માટે. હાલ મેં કે તીખારી હે, દૂધ હે, મરચા હે, રોટલા હે કાબા.
હા.
હા.
દહીં છે.
દહીં છે જો એવું બધું છે. તો કારણ કે વાટે જ હતા ને હવે વાળું કરી લઈએ. તો ફેમિલી વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ બસ અહીંયા જ સુધી રાખું છું ને આશા રાખો કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે, કેમ કે કાંઈ છે કે યાર ફાર્મિંગ બ્લોગ ને ખેતરનું અમારી ડેલી લાઈફને તમે પસંદ કરો કે અમારા માટે બહુ છે ને આવી રીતના હે કે અમને સપોર્ટ કરતા રહેજો અને એવી રીતના આપણે મસ્ત મસ્ત બ્લોગ બનાવતા રહીશું. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો યાર સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો અને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.